સુરતમાં વકરતા કોરોનાના કહેર વચ્ચે અડાજણ ખાતે સુરતના પૂર્વ ડેપ્યુટી મેયર અને જૈન અગ્રણી નીરવ શાહ દ્વારા શરૂ કરવામાં આવેલા સંપ્રતિ કોવિડ આઇસોલેશન સેન્ટરને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સુરત શહેરમાં કોરોનાના કાળો કેર વર્તાવી ચૂક્યો છે અને હોસ્પિટલોમાં બેડની સંખ્યા ખૂટી રહી છે, ત્યારે અડાજણ ખાતે આવેલા મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલને સુરતના માજી ડેપ્યુટી મેયર અને જૈન અગ્રણી નીરવ શાહની પ્રેરણાથી શરૂ થયેલી શ્રી કચ્છ વાગડ સાત ચોવીસી જૈન સમાજ સુરત દ્વારા સંપ્રતિ કોવિડ આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે. આઇસોલેશન સેન્ટરને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે.
અહીં એકસો ને પચીસ બેડની વ્યવસ્થા થઈ છે. અમે હમણાં સવારે પણ એક કલાક પહેલાં બીજે એક ગોડાદરામાં પણ આઇસોલેશન સેન્ટર ચાલુ કરી આવ્યા, ત્યાં પણ સો બેડની વ્યવસ્થા થઈ છે.
ધંધા નીચે રાખ આપણે. ઓકે.
મને લાગે છે કે આઇસોલેશન સેન્ટરને કારણે નાના ઘરમાં રહેવાવાળા પેશન્ટો ઘરના બાકીના મેમ્બરોને સંક્રમિત ન થાય એના માટે આવી જગ્યા પર આવીને રહે. આઇસોલેશન સેન્ટરમાં એમને સગવડ તો મળે છે, બંને ટાઈમ જમવાનો, બે ટાઈમ નાસ્તો અને સાથે સાથે સારવાર પણ મળે છે અને એ સારવારને કારણે જલ્દીથી રિકવર થાય છે અને કોઈને સંક્રમિત નથી કરતા.
ભાઈ.
એના માટે આવા આઇસોલેશન સેન્ટરની જરૂર છે. સુરત શહેરમાં તંત્રની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો દ્વારા અને એનજીઓ દ્વારા અનેક આઇસોલેશન સેન્ટર એ ઊભા થયા છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આવા સેન્ટરો દ્વારા લોકોની સેવા કરવાનો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, આક્ષેપ કરી રહી છે કોંગ્રેસ, ઇન્જેક્શન ક્યાંથી લાવે, એમને શું જવાબ?
કોંગ્રેસને આક્ષેપ કરવા સિવાય બીજું કશું આવડતું જ નથી. મારે કોંગ્રેસને પૂછવું છે કે ઓગણીસો બાણુંમાં જ્યારે કોંગ્રેસના શાસનમાં સુરતમાં પ્લેગ હતો ત્યારે પણ અમે દસ લાખ રૂપિયાની ટેટ્રાસાયક્લિન લાવીને પડીકા બાંધીને વેચતા હતા, ત્યારે કોંગ્રેસે ક્યાંય સવાલ નથી કર્યો અને ક્યાંય અમને ધમકી નથી આપી. આજે જ્યારે લોકોને મૃત્યુના મુખમાંથી બચાવવા માટે આવા ઇન્જેક્શનની જરૂર છે અને અમે કોઈને કોઈ કાયદેસરના માર્ગે આ મેળવીને જ્યારે આપી રહ્યા છે ત્યારે એમણે એને સરાહનીય કાર્ય તરીકે વર્ણવવું જોઈએ. તેને બદલે એવી ગીધડ ધમકીઓ આપવાનું એ બંધ કરે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ કોરોનાના સમયમાં પણ મોતથી ડર્યા વગર પોતે બહાર નીકળીને લોકોની સેવા કરે છે અને અનેક વિવિધ પ્રકારની સેવા કરે છે. જ્યાં સ્મશાનમાં લાકડાની જરૂર છે લાકડા લાવી આપે છે, જ્યાં ઓક્સિજનની જરૂર છે તો ઓક્સિજન લાવી આપે છે. સુરત સિવિલ અને સિમેન્ટ જેવી હોસ્પિટલમાં ફક્ત પેશન્ટ નહીં, એમના સગાવાળાને પણ જમવાની બંને ટાઈમની વ્યવસ્થા કરે છે. આ તમામ પ્રકારની સેવાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોરોનામાંથી જલ્દીથી ગુજરાતના લોકો મુક્ત થાય એના માટે પ્રયત્નશીલ છે અને રહેશે. આવી ધમકીઓથી ક્યાંય ડરશે નહીં.
નીરવ શાહ, પૂર્વ ડેપ્યુટી મેયર અને પ્રમુખ, જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન.
આજે દિવાળીબાગ કોમ્યુનિટી હોલ ખાતે એકસો પચીસથી વધુ બેડનું એક આઇસોલેશન સેન્ટર કે જ્યાં મહત્તમ રીતે અત્યારે સાહીઠ બેડની અમે ઓક્સિજન સાથેની વ્યવસ્થા કરી છે અને જરૂરિયાત ઊભી થશે તો વધારે પણ બેડમાં ઓક્સિજન આપીશું. આપ જાણો છો કે સુરત શહેરમાં અત્યારે જે રીતે કોરોનાનો કહેર છે, હોસ્પિટલમાં જગ્યા નથી મળતી, ક્યાંક ને ક્યાંક લોકોએ દર દર ભટકવું પડતું હોય, આવી પરિસ્થિતિની અંદર જ્યારે પ્રજા વલખે છે તેવા સમયે વધુમાં વધુ એ લોકોને ઓક્સિજનની જરૂરિયાતને ધ્યાને લઈને અહીંયા આજે એક સેન્ટરનો અમે પ્રારંભ કર્યો છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, શહેરના પ્રમુખ, શહેરના મેયર, સંસદ સભ્ય, ધારાસભ્યોની ઉપસ્થિતિમાં આજે આજે પ્રારંભ થયો છે અને હવે જે દર્દીઓ અહીંયાથી આવે તેઓ ખૂબ સારા થઈને પોતાના પરિવારમાં જાય તેવી અમે મહેચ્છા સાથે આજે આ પ્રારંભ કર્યો છે.
સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી ચૂક્યો છે ત્યારે હવે દર્દીઓની સંખ્યા વધતા વિવિધ સમાજ અને સામાજિક સંસ્થાઓ પણ આગળ આવી દર્દીઓ માટે સેવા કરી માનવતાના દર્શન કરાવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.